નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતની કાપોદ્રા પોલીસને હીરા ચોરને પકડવામાં મોટી સફળતા મળી છે. પોલીસે મજૂરનો વેશ ધારણ કરી રાજસ્થાન અને મધ્યપ્રદેશથી બે આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં 13 માર્ચથી 15 માર્ચ દરમિયાન કાપોદ્રાની સ્નેહમુદ્રા સોસાયટીના મકાનમાં આવેલા હીરાના કારખાનામાંથી ચોરી થઈ હતી. મધ્યપ્રદેશના આકાશ શાક્ય નામના કારીગરે કારખાનામાંથી 11 લાખ રૂપિયા હીરાની ચોરી કરી હતી. આકાશ ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશ ચંબલ પાસે આવેલા પોતાના વતન ભાગી ગયો હતો. પોલીસે મજૂરનો વેશ ધારણ કરી આરોપીના ગામમાં રેકી કરી આરોપી આકાશને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં રાજસ્થાનના કૈલાશ કુમાર મેઘવાલનું નામ સામે આવ્યું હતું. તેથી રાજસ્થાનથી કૈલાશ કુમારની પણ ધરપકડ કરી હતી. પોલીસે બંને આરોપી પાસેથી 6 લાખ રૂપિયાનો હીરાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.